બગદાણા ગુરુઆશ્રમ પરિવારના મોભી પૂજ્ય મનજીબાપાનું નિધન થયું, લાખો ભાવિકોમાં શોકની લાગણી.
બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી તથા સંત શિરોમણી પૂજ્ય બજરંગદાસ બાપાના અનન્ય ભક્ત પૂજ્ય મંજી બાપાનું તારીખ ચૌદના નિધન થતાં લાખો ભાવિકોમાં શોકની લાગણી છવાઈ હતી. બગદાણાના ગુરુ આશ્રમના મોભી પૂજ્ય મંજીદાદા તારીખ ચૌદના પરમશક્તિ પરમાત્મામાં વિલન થઈને ગુરુચરણ પામેલ. પૂજ્ય મંજીબાપાના પાર્થિવ દેહના અંતિમ દર્શન બગદાણા મુકામે તારીખ ચૌદના બપોરના ચાર વાગ્યાથી તારીખ પંદરના ગુરુવારના બપોરના ત્રણ વાગ્યા સુધી રાખેલ હતી. તારીખ પંદરના ગુરુવારે પૂજ્ય મંજીદાદાની અંતિમ યાત્રા નીકળેલ. પૂજ્ય મંજીદાદાના દેહ વિલયના સમાચાર સોશિયલ મીડિયામાં પ્રસારિત થતાં ભાવિકો તેમના અંતિમ દર્શનાર્થે બગદાણા પહોંચ્યા હતા.
તો એ કે હું તને નકર કોઈથી કોઈને એમ ન કે હું તને વહેલા આપી દઉં, નકર એમ જ કે તારા લગ્નમાં હું આવીશ. અરે બાપા સીતારામ. ખોલીને ખોલી નાખો. બાપા સીતારામ.
એક જ સેકન્ડ, એક જ સેકન્ડ.
હા, ઝાંઝરી આવો. હા, હવે સીધી કરાવો.
છોકરા આ બાજુ.
મહિલાઓ થોડીક વાર સાઈડમાં આવી જાઓ દર્શન કરવા માટે.
તો આપનો પરિચય.
મારું નામ અશોકસિંહ મઢુલી છે. હું ચૌદ વર્ષનો હતો ત્યાંથી બગદાણા જાઉં છું અને બાપાની અપરમ દયા છે. અને મંજી દાદા એટલે જે ગણો યા બાપા ગણો કે દાદા ગણો, એનું કોઈ કહેવા જેવો અર્થ જ નથી કાંઈ. અને મંજી દાદા જે મહિમા બાપા વિશે વધાર્યો છે એવું તો કોઈ ટ્રસ્ટી કે કોઈ મંડળનો વધાર્યો, એવો મંજી દાદાએ મહિમા વધાર્યો છે. અને મંજી દાદાએ જ્યારે ચાંદીની મૂર્તિ બનાવી ત્યારે અમને યાદ છે કે મંજી દાદા બોલ્યા હતા કે જ્યાં જ્યાં જિલ્લા હશે, જ્યાં જ્યાં તાલુકા હશે, જ્યાં જ્યાં ગામડા હશે ત્યાં બજરંગદાસ બાપાની ફોટો આપણે પધરામણી કરશે. એટલે ગામના લોકો કરશે, આશ્રમ તરફથી કોઈ કરવા દેતા નથી. આપણે જે ગામના અને ઈચ્છા થાય એમ બજરંગદાસ બાપાના ફોટા મૂકે છે. અને મંજી દાદાની તો કંઈક શું કહેવું એ કહેવા જેવો કોઈ અર્થ જ નથી. જ્યારે બાપા હયાત હતા ત્યારે મંજી દાદા પીએસઆઈમાં પાસ થઈ ગયા હતા. ત્યારે આપણે આપને ખ્યાલ હોય તો કે ત્યારે ટપાલી તાર આવતો હતો, એટલે બાપા બેઠા હતા અને તાર ટપાલી ભાઈ દેવા આવ્યા અને કીધું ભાઈ શું છે? તો કે ભાઈ મંજીભાઈનો તાર છે અને આમાં મંજીભાઈ પીએસઆઈમાં પાસ થઈ ગયા. ત્યારે બાપા એટલું બોલ્યા હતા કે ભાઈ મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, કે બધા જે છે અધિકારીઓ મંજી દાદાને અહીંયા મળવા આવશે. એ અમારા મંજી દાદા હતા. અત્યારે અમને બધાને છોડી દીધા.
ચોક્કસ એક પ્રકારે કહી શકાય છે કે એક દુઃખની લાગણી છે જ્યારે બાપા જે છે આપણી વચ્ચે નથી.
હા હા હાજી હા, બાપાને અત્યારે સુરતથી લાવી રહ્યા છીએ અને અમે બધા સ્વયંસેવકો અને ગુરુભાઈઓ અને નાના મોટા અમારા જે સેવકો છે એ બધાને મંજી દાદાની રાહ બગદાણામાં જોઈ રહ્યા છીએ.
તો
અને દાદાને આજે આખો દિવસ ત્રણ વાગ્યાથી તે કાલના ત્રણ વાગ્યા સુધી દાદાના દર્શનને બધાને લાભ આપવાના છે. એટલે આ બધાને અનુકૂળતા હોય તો સેવકો પધારજો એવી અમારી પ્રાર્થના.
બગદાણા કરશનભાઈ કરશનભાઈ વાડીએ.
બગદાણા આશ્રમ અને
કરશનભાઈની વાડી, ધરાઈ રોડ.
કરશનભાઈની વાડીમાં રાખ્યું છે, ધરાઈ રોડ ઉપર. એટલે બધા આપ દર્શન કરવા પધારજો એવી અમારી લાગણી છે. બોલો બજરંગદાસ બાપાની બા.
જનકભાઈ, ખાસ જ્યારે બાપાનું છે એનું આજે ગુરુચરણમાં પધાર્યા છે, કેવા પ્રકારની છે કે જ્યાં દર્શન માટે રાખવામાં આવશે, કેવા પ્રકારની વિધિ છે, ક્યારે યોજવામાં આવશે?
પરમ પૂજ્ય સદગુરુદેવ બજરંગદાસ બાપાના અન્ય સેવક, અમારો પરિવાર તો ખૂબ ભાગ્યશાળી છે કે અમારા વડીલ તરીકે, અમારા પિતાશ્રી તરીકે અમને ભગવાને અમને આપ્યા હતા. અને આપણા સૌના વડીલ પૂજ્ય મનજી બાપા, હજુ અમને અમે માની નથી શકતા કે બાપાએ દેહ છોડી દીધો, કારણ કે હજુ પાંચ દિવસ પહેલાં તો અમે બધા સાથે અમારી દીકરીના લગ્ન પ્રસંગમાં મોજ કરતા હતા અને એમને ભત્રીજીના લગ્ન હતા તો એ આમંત્રણ આપવા ગઈ તો એમ કહ્યું કે તારા લગ્નમાં હું અત્યારે વહેલા જ તને આશીર્વાદ આપી દઉં એમ. એટલે બ્રેન સ્ટ્રોક આવ્યો અને બ્રેન સ્ટ્રોકમાંથી રિકવર થયું, ચાર દિવસમાં ન્યૂઝપેપર વાંચવા માંડ્યા હતા અને પછી હાર્ટ એટેક આવી ગયો અને એમણે દેહ છોડી દીધો. આપણે બજરંગદાસ બાપાને, ઝાંઝરિયા દાદાને પ્રાર્થના કરીએ, એમની માટે આપણે શું પ્રાર્થના કરવાના, છતાંય આપણે કાલા કાલી ઘેલી ભાષામાં પ્રાર્થના કરીએ એમના આત્માને તો મોક્ષ જ હોય. પણ એમણે જે સંકલ્પો નક્કી કર્યા છે એ સંકલ્પો આપણે બધા સાથે મળીને પૂરા કરીએ. બગદાણા ખાતે અમે જઈ રહ્યા છીએ, તમામ વિધિ બગદાણા સંપન્ન થશે. આજે અમે ચાર વાગે પહોંચીશું, પછી બાપાના આ પાર્થિવ દેહ અમે દર્શનમાં મૂકશું. બધા દર્શન દર્શન કરવા ગુરુ ગુરુભાઈઓ આવે, સેવક સમુદાય આવે, સેવા મંડળોના કાર્યકર્તાઓ આવશે. કાલે ચાર વાગ્યા સુધી દર્શનમાં રાખીશું ને આવતીકાલે સાંજે ચાર વાગે બગદાણા મુકામે ત્રિવેણી સંગમ બગડેશ્વર મહાદેવ ખાતે એમનો અંતિમ સંસ્કાર કરીશું. સીતારામ.
સીતારામ સે
સીતારામ.
યસ, પહેલાં તો આપનો પરિચય.
હું પિનાકીન બાબુભાઈ સોલંકી, ભાવનગર મારું રહેવાનું છે. બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે, અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે, બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને, બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી ભાવનગર મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના ત્રણ વાગ્યાથી કાલ બપોરના ત્રણ વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધાએ વ્યવસ્થામાં પધારી અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે.
કરશનભાઈની વાડી.
અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું ભાવનગર, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાંય અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. અયોધ્યા જન્મભૂમિમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે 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 સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાબા બજરંગદાસ બાપાની જય. અગ્નિ સંસ્કાર કાલ બપોરે ત્રણ વાગે રાખેલ છે, બગદાણા મુકામે રાખેલ છે.